સ્વાગત છે બધાનું મારા એક નવા વ્લોગમાં. તો બધાને પહેલાં તો રામ રામ ને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય વછરાજ. તો અત્યારે આપણે એક બહુ ફેમસ શોપ છે વેમ્બલીની અંદર. તો મેં એની ઘણી બધી રીલ્સ જોઈ, ઘણા બધા વિડીયો જોયા. તો ફાસ્ટ ફૂડની શોપ છે, બિહારી લાલા, બિહારી સમોસા. તો મેં કીધું કે ચાલો આપણે પણ ટ્રાય કરવા જઈએ અને સમોસા એના કેવા છે ટ્રાય કરીએ ને એ પછી આપણે રિવ્યૂ આપીએ કે ભાઈ સમોસા કેવા છે. જો કે રિવ્યૂ તો અમે ન આપી શકીએ, કેમ કે ટેસ્ટ બાબતમાં અમે થોડા કાચા છે. તો પણ આપણે ખબર તો પડે, ડેઈલી માટે ખાતા હોય તો આપણે સમોસાના અંતના આપણી બધી વસ્તુ તો આપણે ખબર જ હોય કે કેવો ટેસ્ટ છે અને શું છે બધું. તો અત્યારે અમે પહોંચી ગયા છે, જો સામે આપણે પાછળ દેખાય છે ત્યાં જ એની શોપ છે. તો ત્યાં શોપમાં જઈએ, સમોસા લઈએ, સમોસા લઈને ખાઈને પછી આપણે કહીએ કે સમોસા કેવા છે. અને આગળ આગળ આપણે ઘણી જગ્યાએ જવાનું છે, તો બ્લોગમાં બન્યા રહેજો, ઘણી બધી વસ્તુ તમને બતાવવાનો છે. સામે છે બિહારી ઘંટાવાલા બિહારી સમોસા વાળો વાલા બિહારી, બહુ નામ હે ને. તો આપણી હાથમાં આવી ગયા છે ભાઈ ઘંટેવાલા બિહારીના સમોસા, અને આપણે ટેસ્ટ કરીએ, ટેસ્ટ કરીને પછી આપણે તમને રિવ્યુ આપીએ કે ભાઈ સમોસા અહીંયા ધક્કો વસૂલ છે કે ધક્કો વસૂલ નથી. જો કે ટેસ્ટમાં અમે કાચા છે, પણ તોય આપણે કહીએ. જો અહીંયા સ્ટ્રીટમાં બેઠા, પાછળ છે ગાર્ડન મસ્ત. તો હવે આપણે એક બાઈટ ભરીએ, એક બટકું ભરીએ, નહીં પછી કહીએ કે ભાઈ સમોસું કેવું છે. ભાઈ ધક્કો વસૂલ છે, સારું છે સમોસું. ગ્રીન ચટણી ને મીઠી ચટણી ખજૂરવાળી, ને એક આપણે મરચાં ને લસણ ને એવી બધી ઓલી ગ્રીન ચટણી આપણે ઘરે બનાવીએ એ બે ચટણી છે. બાકી સમોસા સારા છે, ધક્કોય વસૂલ છે ને તમે આવી પણ શકો ખાવા, તો સારા છે, ટેસ્ટમાં પણ સારા છે. તો ચાલો આપણે ખાઈ લઈએ ને પછી આપણે આગળ જવાનું છે, તો ત્યાંનું તમને બતાવું, તો બન્યા રહેજો આપણા બ્લોગમાં. તો અત્યારે અમે વેમ્બલીની અંદર છે ને, વેમ્બલીની અંદર તમે શોપ બધી જુઓ, આપણે ઇન્ડિયા જેવી ફિલિંગ આવે, એવું ન લાગે કે આપણે ક્યાંય બહાર છે. આ બધી સાડીની શોપ છે, આ બાજુ બી બધી શોપ છે, આ બાજુ આમ જ્યાં સુધી જોવો ત્યાં સુધી બધી શોપ જ છે. તો એવું ન ફીલ થાય કે ભાઈ આપણે બહાર છે, ક્યાંય બહારની કન્ટ્રીમાં આવ્યા, એવું જ લાગે કે ઇન્ડિયાની અંદર જ આપણે ફરીએ. તો કંઈક આ ટાઈપનો માહોલ છે અહીંનો. તો આ બધી પબ્લિક, આ બાજુ બધી સારીઝની દુકાન.
અહીંની ટ્રાફિક, અહીંના નિયમ બહુ હાર્ડ છે બધું. 20ની સ્પીડમાં જ ગાડી હાલવી જોઈએ. જો જરા પણ વધારે હાલે તો ડાયરેક્ટલી કંકોત્રી આપણા ઘરે વગર ઇન્વિટેશને પહોંચી જાય અને પછી કંકોત્રી બહુ મોંઘી પડે આપણે. તો આમાં બધામાં સાઇન મારેલી છે કે ભાઈ આટલી જ હલાવવાની ગાડી ને આટલી જ હાલવી જોઈએ. ને જો કંઈક આ ટાઈપની રેડ બસ છે અહીંની, ડબલ માળની. કંઈક આ ટાઈપની બધી મોટી મોટી બધી બિલ્ડિંગો છે. આવું છે ભાઈ london city નું. ફાઇનલી આપણે london ની જે મોસ્ટ ફેમસ લોકેશન છે ત્યાં પહોંચી ગયા. તો આ છે london bridge. અહીંયા હોડકા પડ્યા. તો આ સામેની સાઈડથી કંઈક આ ટાઈપનો નજારો છે અને અમે ધીરે ધીરે london bridge ની બાજુમાં પહોંચવા આવ્યા છે. તો આ બોટ પડી છે, એની અંદર કદાચ હોટલ જેવું છે. આવો નજારો છે બાજુમાંથી london bridge નો. આ ટાઈપનું બ્રિજ છે, અંદર બોટો હાલે છે નાની નાની, એની અંદર આપણે જઈ શકીએ. ટિકિટને કંઈક હશે ખબર નહીં. ને અહીંયા મોટી બધી નેવીની બોટ આવી છે, તો એ પણ ઊભી છે, એમાં પણ કદાચ જવા દેતા હશે. બાજુમાંથી કંઈક london bridge આવું લાગે છે ને આ ટાઈપનું આપણું london bridge છે. તો અહીંયા બધા પબ્લિક બેસે અને આ રીતે સેલ્ફી બેલ્ફી લે. સામે છે હોટેલ્સ. તો આવું કંઈક છે. સામે પણ મોટી મોટી બિલ્ડિંગો છે. આ છે આપણું london bridge. અત્યારે અમે જે જગ્યાએ છે એ જગ્યાની ઓછા માણસોને બહુ ખબર હશે, કારણ કે અહીંયા નદી જેવું છે, અહીંયા સેલ્ફી પોઈન્ટ છે એક, અને સામે જુઓ ભાઈ બ્રિજ આ બાજુમાં, એમ થાય કે મારા હાથમાં જ છે અત્યારે બ્રિજ. તો આ બહુ ઓછા માણસોને ખબર હશે. તો ભાઈ અહીંયા જરાક આગળ આવો ને તો આ ટાઈપની સીડી છે, એ નીચે ઉતરી જાઓ ને એટલે આ ટાઈપનું સેલ્ફી પોઈન્ટ આવી જશે, જ્યાં સીડીને એવું બધું છે અને બાજુમાં જ છે આપણું બ્રિજ. તો હજી આપણે જવાના છે ઘણી બધી જગ્યાએ, પણ બ્લોગ થઈ જશે લાંબો, તો આપણે આ બ્લોગને અહીંયા વિરામ આપીએ અને બીજા બ્લોગમાં આપણે બધું શૂટ કરશું. તો મળીએ આપણે બીજા બ્લોગમાં.